કોનો પોઈન્ટ છે? શું નામ છે તમારું? બોલો. ના ના, બોલો. આમ તમે કહો ને કે મારો છે, બોડી બતાવો છો, આમ કરો છો. તમે કોણ છો?
હું ધનરાજભાઈનો માણસ.
આ ભાઈ કોણ છે? હવે કાં ભાગે છે? અત્યારે બોડી બતાવતા હતા, એમ કે છે મારો પોઈન્ટ છે. હવે કાં ફરી ગયા પાછળ? કોણ છે આ ભાઈ?
એ તો માલ પીવા આવ્યો.
માલ પીવા, માલ પીવા આવે. હા, તો એટલે દબંગ કરી કરવાની. આવી જાઓ ભાઈ, સામે આવી જાઓ.
કોણ છે?
આપણે ડોન બનવું હોય તો સામે આવી જવાય.
નથી સાહેબ.
ડોન બની જાઓ. આવી જાઓ, આવી જાઓ, સામે આવી જાઓ. આ સોશિયલ મીડિયા, ઇન્સ્ટા, ફેસબુક બધે આવી જશે. કોનો પોઈન્ટ છે? આમ શું હે?
નામ જગ્ગુ મહેશ્વરી.
જગ્ગુ મહેશ્વરી, ક્યાં રહ્યો?
બે નંબર જેલમાંથી ગયો હતો.
હા.
કેસમાં.
હા, જેલમાં ગયા તો જેલના દિવસો ભૂલી ગયા?
બસ, યાદ આવી ગયો એટલે તમને કીધું.
પણ મારા ભાઈ, જેલના દિવસો ભૂલી ગયા. મેં તમને કાંઈ કીધું? મેં તમને બોલાયા, તમારું નામ લીધું, તમે ડાયરેક્ટ આવીને શું કીધું કે મારો ફોટો કાઢ, મારો વીડિયો બનાવો?
ના, વિડીયો કાંઈ જરૂર.
ના ના, મેં તમને કાંઈ કીધું? તો તમે ડાયરેક્ટ આવીને શું કીધું બોડી બતાવીને? હે, ભૂલ કોની હે? બોલો, મેં તમને બોલાયા હતા?
થઈ ગઈ ગલતી બસ.
ના ના, મેં તમને બોલાયો તો? ના ના, મેં તમને બોલાયા હતા? હાથ જોડો ભગવાન પાસે ભાઈ. બોલો, શું કરશો?